રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગવાના કારણે મૃત્યુ પામનાર વ્યક્તિઓને ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર ઉપલેટાના આગેવાનો, અગ્રણીઓ, વેપારીઓ સહિતના સૌ કોઈ લોકો જોડાયા હતા. રાજકોટ ખાતે આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં શનિવારે પચીસ મે બે હજાર ચોવીસના રોજ આગનો બનાવ બન્યો હતો, જેમાં આ આગ લાગવાના કારણે અનેક લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. જેમાં આગ લાગવાની આ ઘટનામાં એટલી હદ સુધી વધી ગઈ કે થોડા જ સમયની અંદર આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ગેમ ઝોનની અંદર અનેક લોકોના ઘોડોથા થઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓની દિવ્ય આત્માને શાંતિ મળે તેમજ જવાબદારોને કડકમાં કડક સજા મળે તેવા આશ્રય સાથે ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન દ્વારા કટલેરી બજારમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અહેવાલ જયેશ મારડિયા, ઉપલેટા.
દિલીપ બાબુભાઈ મોડાસિયા, ઉપલેટા. આજ રોજ આપને બધાને ખબર છે કે રાજકોટની અંદર ગેમ ઝોનની અંદર જે ભીષણ આગ લાગી, શોર્ટ સર્કિટ કઈ જે કંઈ એના હિસાબે, એ નિમિત્તે આજે ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ હતો. ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો, જેની અંદર નાના બાળકો, નવયુવાનો, બહેનો, આ બધાનું જે આકસ્મિક અવસાન થયું છે એમની શ્રદ્ધાંજલિ માટે આજરોજ કાર્યક્રમ રાખેલો હતો. આપણે બધાને ખબર છે કે તંત્રની કેટલી બેદરકારી હશે કે આટલું મોટું ઝોન ચાલી ગેમ ઝોન ચાલી રહ્યું હોય અને આ ગેમ ઝોનની અંદર આટલી બધી મિસ્ટેકો કે જેની અંદર ફાયર છે પણ નીચે પડ્યા છે, ગોઠવા નથી, અંદર ગેસના બાટલા છે, અંદર ડીઝલની ટાંકી પડી હતી, પેટ્રોલની ટાંકી પડી હતી, છતાં પણ આયોજકો જે છે, મેનેજમેન્ટ છે, એને ખબર નથી. અને એક નાની એવી ભૂલને હિસાબે જે આજે આપણે જોઈ શકીએ છીએ કે કેટલા લોકો આમાં હોમાણા છે, નવ યુવાનો હોમાણા છે, નવ દંપતીઓ હોમાણા છે કે જેમના મહિના દિવસ પહેલાં, બે મહિના દિવસ પહેલાં લગ્ન થયા હોય કે જે આનંદ કરવા ગયા હતા અને આની અંદર હોમાઈ ગયા છે. એને પૂર્વ શ્રદ્ધાંજલિ માટે ઉપલેટા કટલેરી એસોસિએશન દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હતો. તેમજ આવતીકાલે ઉપલેટા સમસ્ત ઉપલેટા દ્વારા મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવશે. સવારે અગિયારને ત્રીસ કલાકે ઉપલેટા સમસ્ત ગામ દ્વારા એક મામલતદારશ્રીને આવેદનપત્રમાં પણ આપવામાં આવશે. ફરી ફરી આવા જે કાંઈ થાય છે, તંત્ર એમનો પૂરી એની જવાબદારી લે પછી જ આવા જે કાંઈ છે ગેમ ઝોન હોય, રમતો હોય, જે કાંઈ છે એમને પૂરી અનુમતિ આપવી જોઈએ, પછી જ આવા ગેમ ઝોન કે શરૂ કરવા જોઈએ.